તો મોરબી નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત માટે કડક વલણ અપનાવવામાં આવ્યું છે, જેમાં ઈન્ચાર્જ ચીફ ઓફિસર કાર્યવાહી બાબતે તેઓએ નિવેદન આપ્યું. વેરો ન ભરનારાઓ સામે નગરપાલિકા કડક કાર્યવાહી કરશે. બાકીદારોની મિલકત જપ્ત કરવા સુધીની કાર્યવાહી હાથ ધરાશે. પંચોતેર હજાર ધારકોમાંથી પાસઠ હજાર મિલકત ધારકોનો વેરો બાકી છે. પાલિકા દ્વારા ચાર હજાર લોકોને આખરી નોટિસ આપવામાં આવી. બારસો મિલકત ધારકોને મિલકત જપ્ત પૂર્વેની નોટિસ અપાઈ.
મોરબી નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત બે હજાર ત્રેવીસ ચોવીસની ઝુંબેશ હવે હાથ ધરવામાં આવી રહેલ છે. એ અંતર્ગત મોરબી નગરપાલિકામાં નોંધાયેલ લગભગ પંચોતેર હજાર જેટલા પ્રોપર્ટી ધારકોને માંગણા, એમાંથી પાસઠ હજાર જેટલા પ્રોપર્ટી ધારકોને માંગણાની નોટિસો ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. એ પૈકી ચાર હજાર લોકોને આખરી નોટિસ અને બારસોથી ઉપર લોકોને જપ્તી પૂર્વની નોટિસ ઇસ્યુ કરી દેવામાં આવેલ છે. મોરબી નગરપાલિકાનું ટોટલ માંગણું લગભગ એકત્રીસ કરોડ એંસી લાખ જેવું છે અને એ પૈકી સાડા આઠ કરોડ જેટલી વસૂલાત હાલમાં થઈ ગયા પામેલ છે.
બે હજાર ત્રેવીસ ચોવીસનું નાણાકીય વર્ષ પૂરું થવામાં આવે માત્ર એક મહિનો આડે રહ્યો છે, ત્યારે હવે દરેક જે સરકારી કચેરી હોય છે તે પોતાના હિસાબો કરવા માટે કામગીરી કરતી હોય છે. ત્યારે મોરબી નગરપાલિકા દ્વારા પણ વેરા વસૂલાતને લઈને હવે કડક હાથે કામ કરવા માટે લોકોને ચેતવણી આપવામાં આવી છે. મોરબી નગરપાલિકામાં પંચોતેર હજાર જેટલા જે આસામીઓ છે તે નોંધાયેલા છે, જેમાંથી પાસઠ હજાર જેટલા લોકોને નોટિસ આપવામાં આવી છે અને આ પાસઠ હજાર પૈકી ચાર હજાર જેટલા આસામીઓને આખરી નોટિસ આપી છે અને બારસો જેટલા આસામીઓ છે તેઓને મિલકત જપ્તી પૂર્વેની નોટિસ આપી છે. મોરબી નગરપાલિકાનું કુલ માંગણું એકત્રીસ પોઈન્ટ સાત કરોડ છે, જેમાંથી હજુ સુધી મોરબી નગરપાલિકાને માત્ર આઠ પોઈન્ટ પચાસ કરોડની આવક થઈ છે. ત્યારે વિકાસના કામોને લઈને અડચણો ઊભી થતી હોય છે અને મોરબી નગરપાલિકાને પોતાના જે ખર્ચ છે તે કાઢવા માટે તકલીફો વેઠવી પડતી હોય છે. તેને લઈને મોરબી નગરપાલિકા હવે એક્શન મોડમાં આવી છે અને જે આગામી સપ્તાહથી જે પણ બાકીદારો છે અવારનવાર નોટિસો આપવા છતાં પણ વેરો ભરવા આવતા નથી, તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે અને તેઓની મિલકત જપ્ત કરવામાં આવશે. આ સાથે જે સરકારી કચેરી હોય છે, જેમના વેરા બાકી હોય છે તેમને પણ નોટિસો આપીને તેમના પર પણ કાર્યવાહી કરવામાં આવશે તેવું મોરબી નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર દ્વારા ચેતવણી આપવામાં આવી છે. Bhaskar Joshi, Gujarat first, Morbi.